નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપર તાલુકાના બેલાના રણમાં ગુમ થયેલ ઇજનેરનો ચોથા દિવસે શોધખોળ ચાલુ રખાઈ છે. 125થી વધુ કર્મચારીઓ શોધ ચલાવી રહ્યા છે. રાપર તાલુકાના બેલાના રણમાં ગુમ થઈ ગયેલા ઇજનેરનો ચોથા દિવસે પણ શોધખોળ ચાલુ રાખવામાં આવી છે. 125થી વધુ કર્મચારીઓએ શોધખોળ હાથ ધરી. વાગડ વિસ્તારના રાપર તાલુકાના બેલા મવાણાના રણ વિસ્તારમાં રાપર તાલુકાના બેલા ગામ નજીક આવેલા આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા રણ વિસ્તાર આવેલો છે. અહીં માર્ગ નિર્માણ માટે સર્વેની કામગીરી ચાલી રહી છે. દરમિયાન અહીં કામ કરતી ખાનગી કંપનીના ઇજનેર ગુમ થયા છે, જેની શોધખોળ આજે બીજા દિવસે પણ યથાવત છે. બીએસએફ અને પોલીસ દ્વારા ડ્રોન કેમેરા સહિતના સાધનોની મદદથી વ્યાપક શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. ગઈ 6 એપ્રિલે આ ઘટના બની હતી, જ્યારે ખાનગી કંપનીના ત્રણ કામદારો રણ વિસ્તારમાં સર્વે માટે ગયા હતા. આ દરમિયાન બે કામદારોને બચાવી લેવામાં આવ્યા હતા, પરંતુ ઇજનેર અર્બન પાલ નામના એન્જિનિયરનો હજુ સુધી કોઈ અતોપતો નથી. કેવી રીતે બની ઘટના? અદાણી કંપની દ્વારા 50,000 હેક્ટર જમીનમાં સોલાર પ્રોજેક્ટ માટે સર્વેની કામગીરી ચાલી રહી હતી. આ માટે પંદરેક ગાડીઓનો કાફલો બેલા ગામે પહોંચ્યો હતો. આ કાફલામાંથી એક ગાડી રણની અંદર ગઈ હતી, જેમાં ત્રણ લોકો સવાર હતા. રણમાં ગાડી આગળ ન જઈ શકતા બે લોકો ચાલીને અંદર ગયા હતા, જ્યારે ડ્રાઈવર ગાડી સાથે રાહ જોઈ રહ્યો હતો. કાળઝાળ ગરમીમાં બે કામદારો થાકતા પાછા ફર્યા. આકરા તાપ અને પાણીની અછતને કારણે બે કામદારો થાકી ગયા હતા. તેઓ પાછા ફરતા હતા ત્યારે એક સર્વેયર રણમાં જ બેસી ગયો હતો અને ઇજનેરને ગાડી લાવવા મોકલ્યો હતો, પરંતુ અર્જન પાલ ગુમ થઈ ગયો હતો. શોધખોળની કામગીરી બાલાસર ખડીર પોલીસ અને બીએસએફના જવાનો દ્વારા ગત રાતથી જ શોધખોળ શરૂ કરવામાં આવી છે. બીએસએફના સાત વાહનો અને ડ્રોન કેમેરાની મદદથી રણ વિસ્તાર ખૂંદવામાં આવ્યો છે. રાત્રે પણ ઇજનેરના મોબાઈલની લાઇટ ચાલુ હોવાની આશાએ તપાસ કરવામાં આવી હતી, પરંતુ કોઈ પત્તો લાગ્યો ન હતો. હવે સ્થાનિક જાણકારોની મદદથી રણના આસપાસના જંગમ વિસ્તારોમાં શોધખોળ કરવામાં આવશે. ખડીરના પીઆઈ એમ.એન. દવેના જણાવ્યા મુજબ, ગુમ થયેલા ઇજનેર તારીખ 6ના ગુમ થઈ ગયા હતા, જેની શોધખોળ માટે સતત બનતા તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આજે પોલીસ, વન વિભાગ, બીએસએફ સહિતના 100થી 125 કર્મચારીઓ અને અધિકારીઓ આકરા તાપ અને રણના વિકટ પરિસ્થિતિઓ વચ્ચે ગુમ થયેલા ઇજનેરની શોધખોળ માટે સુરક્ષા તંત્ર દ્વારા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ ઇજનેરની શોધખોળ માટે સતત પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર, ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, ખડીર પીઆઈ એમ.એન. દવે તથા અન્ય પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ તથા બીએસએફ અને વન વિભાગની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 9 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.